ગમે એવા ડૉક્ટરથી ન મટતો હોય તો આ દાદા મેટી દે. બહુ બીડી બાકસની બહુ માનતા આવે, બિસ્ટોલ છે, બીડી છે, બાકસ છે. પછી કોઈ બી આપણે શ્રદ્ધા હોય એ માની શકીએ, ગાંઠિયા, લાડવા, પેંડા, કોઈ બી વસ્તુ પડતાની વાત જ ન કરાય. કે અહીંયા કે હું બકરા લઈને આવતો, એમાં કે એક નાર આવ્યો તો બકરો ઉપાડ્યો. એમાં મેં કીધું, એ દાદા તું આયા હોય.
જય દ્વારકાધીશ મિત્રો, Gopal Makwana ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ખોડિયાર મંદિર રાજપરા છીએ અને ખોડિયાર મંદિર રાજપરામાં વિરમ દાદાનું મંદિર આવેલું છે. તો આપણે વિરમ દાદાના સંપૂર્ણ ઇતિહાસ વિશે જાણીશું, તો ચેનલમાં બન્યા રહેજો. જય વિરમ દાદા. અને આ મંદિર ભાવનગરથી 17 કિલોમીટરના અંતરે આવેલું છે અને શિહોરથી 6 કિલોમીટરના અંતરે આવેલું છે. ગમે એવી હઠીલી ઉધરસ હોય, જેમ કે જૂની ઉધરસ હોય, અને અહીંયા તમે વિરમ દાદાને માનતા કરો કે ગાંઠિયાની માનતા, શ્રીફળની માનતા, બીડીની માનતા કે સોપારીની માનતા, વિરમ દાદાની માનતા કરવાથી મટી જાય છે. એટલે વિરમ દાદાનો અહીંયા હાસ છે. તો આપણે સંપૂર્ણ ઇતિહાસ જાણશું વિરમ દાદાનો અને સંપૂર્ણ પરસા જાણશું. તો ચેનલમાં બન્યા રહેજો અને ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય વિરમ દાદા.
અહીંયાના પૂંજારી જે વિરમ દાદાની પૂજા પાઠ કરે છે અને જે સામત દાદા, તેમની પાસે આપણે વિરમ દાદાના સંપૂર્ણ ઇતિહાસની વાત જાણશું. તો ચેનલમાં બન્યા રહેજો, ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય વિરમ દાદા.
અને અમુક જે વિરમ દાદાનું ઇતિહાસ આવે એમાં શું છે કે વિરમ દાદા તે બહુ ફરતા હતા. એમાં એક ગામ એવું હતું ને એમાં બાબરો ભૂત રહેતો વાવમાં. તે સાંજનો ધધળી વખતે કોઈને પાણી ભરવા ન દે. આખું ગામ દેશ હતા પાણી ભરી લે, બાકી સાંજનું કોઈ જાય નહીં. તે એમાં વિરમ દાદાના ઘરે મહેમાન આવ્યા. સાંજના મહેમાન આવ્યા, એમાં ઘડામાં પાણી નહોતું. તે વિરમ દાદાના દીકરા હતા એ કે બાપુજી, કે મહેમાન આવ્યા છે પણ પાણી છે નહીં ઘડામાં. અરે કે બેટા, વિરમ દાદાને આવ્યા હોય અને પાણી ન હોય એમ બને? કે લાવો ઘડો, કે હું કે ઘડો ભરી આવું. હવે સાંજનો ટાઈમ, એમાં છોકરો કે બાપુ અમે આવીએ. તો કે ના ના બેટા, તમારું કામ નહીં, તમે છે ને એક મને સજૈયો આપી દો અને હું પાણી લઈ આવું. કે દાદા ગયા તે વાવ પૂજ્યા ને ભૂત બાબરો પ્રગટ થયો. તો કે પાણી આમાં કે નહીં લેવા દઉં. તો કે ભાઈ બાબરા, તું એમ કર, એક બાજુ ઊભો રહે ને મને પાણી લઈ લેવા દે. તો કે ના ના, પાણી કે કોઈ અડે એટલે મારે કે એને ભરકી લેવો પડે. તો ઠેક છે, કે હું જોઉં છું. તે દાદા એના રીતે શબ્દ બાંધી એના પેલા પેલા પગથિયે બાંધી દીધો ભૂતને, બાંધીને ધોળો પગ ઉતરવા મળ્યા. ત્યાં બાથા પડવા ગયો ત્યાં સજયો કાઢીને ચોટી કાપી લીધી. ચોટી કાપ્યા પછી ભૂત બળ ન કરે. પછી નાદાન થઈ ગયો કે હે દાદા, કે મને સોટી આપી દે, હું કે વાવ મૂકીને ઉયો જાઉં. તો કે તને પહેલા મેં કીધું કે એક બાજુ ઊભો રહે. હવે કે એમ કર, જવાનું નથી અને મારે કે કામ કોઈ કરે એવું નથી. તે ભાળે એમ પિંડી સીરીને પેટે ઓલી સોટી નાખી ખજોયો ફેરવી દીધો. પછી એને ઘડો ઉપડાવ્યો, ઘડો ઉપડાવીને એને હારે લીધો. ત્યાં ઓલા ચાર પાંચ મહેમાન હતા એ વિચાર કરે કે દાદા એક ગયા હતા ને બે કેમ આવે છે? કે શાળાને રાત તાપ કર્યો તો એ આંગળા છે એ પાછળ ને પાણી આગળ. એટલે કે દાદા કે ભૂતને પકડી આવ્યા. કે તેમાં મહેમાન બે ગયા, તે બરાબર બધા કુઈ ગયા. એમાં મહેમાન જાગીને વહી ગયા. તો પછી છોકરો કે દાદા કે બેટા કે દેવતા વેવતા બનાવો, પેલા ચા પાણીનું ઓછું, હોકાનું વધારે. તો કે હોકો સલમ પાણી કરીએ કે મહેમાન જાગશે. તો કે બાપુ, 1 કલાક તો હું જોઉં છું, મહેમાન ગયા છે, એ પાછા આવ્યા નથી કે. તો કે બેટા, એ બહાર ગયા છે, હમણાં આવતા જ હશે, કે આપણે હોકો ભરો. તે સવાર પડવા આવ્યો કે મહેમાન પાછા આવ્યા નહીં. તો કે ઓહો, કે આ બાબરા ભૂતને જોઈને કે બીકણ કે બીન વૈયા ગયા. વાંધો નહીં. તે બાબરા ભૂતને કે જોવું કે આ જે સવારમાં બધા ગધાડા, બકરા, માલ ઢોર એ બધા સારવાના તારે, અને સાંજના સમયે આ બધો હું ઉધડું રાખ્યા, કોકના પૂળા કરવાના, વોઘા લણવાનું, વાઢવાનું, એ બધું કામ કરવાનું તારે. કે હો. તે રાત્રે પછી દાદા બધાને કહી આવતા ગામમાં કે ભાઈ, કોઈ બહાર ન નીકળતા, રાત્રે મારો બાબરો ભૂત આવશે, બાર ગામની ભૂતાવળ જગાડી અને તમારું કે રાતે ને રાતે બધું કામ પતાવી નાખશે, ઓઘાનું, પૂળાનું, જે કાંઈ હોય. તો કે વાંધો નહીં. તો એમ કરતા કરતા દાદાએ સવારમાં જાય તે પૈસા ઉઘરાયા હોય, રાણી સિક્કા હાલતા તેથી તે પછી બોરિયા ભરતા કોથળા. એમ કરતા કરતા ઘણો ટાઈમ થયો, 10-12 વર્ષ ભૂતને કામ કરાવ્યું. એમાં એક દિવસ એ ચારે પાંચે બાપ દીકરા હતા, એ બાર ગામ નીકળી ગયા. તે છોકરા હતા તે એ કઈ ખાવાનું મૂકી ન ગયા. તે પછી છોકરાઓ બધા કે દાદા કે કઈ ખાવાનું મૂકી નથી ગયા ને કઈ છે નહીં. તો કે એમ કર ને કે ઓલો બાબો ભૂત છે, એમાં કે બાબરો ભૂત આવે ને એને આપણે માંગવા મોકલીએ. એ આવ્યો બપોરના ટાઈમે. તો કે એ બાબરા, કે દાદા કાંઈ મૂકી નથી ગયા ખાવાનું, કે ખાવાનું કાંઈક ગામમાંથી લઈ આવ ને કે માંગીને. ભૂત કે ભાઈ જો કે મને માંગતા આવડે નહીં, તમે જો દાદાએ સોટી ક્યાંક મૂકી હોય, તે દાદાના પિંડીમાં સોટી નડતી હતી, તે એમાં કાંઈક બે ત્રણ વસ્તુ ભેગી કરી, નાગમણી ને મીંદડીની કાંઈક જળ, કાંઈક એવું ચાર પાંચ વસ્તુ હોપારીને બધું ભેગું કરીને ઢોલની અંદર નાખી દીધું. તે ઢોલ કાંઈક ચોર બોર આવે ને ત્યારે એની મેળે ધડીંગ ધડીંગ વાગે.
ગમે એ સોળ ચક્કા લાગ્યા હોય એટલે તરત ખબર પડે એ રીતનું. તો એ છોકરાઓને ખબર હતી. તો ભૂતને કીધું, ભૂત કે છોકરો કે ન લાવ્યો હતો, અરે કે દાદાના હમ કે. તો કે એમ. તો એક નાનો એવો છોકરો હતો, તો એ કે હા હા, કે દાદાએ સોટી કે ઓલા ઢોલમાં ન ઘાલી. આટલું સાંભળે એ ભેગું કોણી મારી અને તરત સોટી કાઢીને અંગોળિયો થઈ ગયો. ઓલાને બધાને કે હું ખાવાનું લઈ આવું. તે ગયો, લાવ્યો ખાવાનું બધું, ભજીયા ને ગાંઠિયા ને મોહનથાળ ને લાડવા ને બધું લાવીને એ દાદાનો એક ઢાળિયો હતો એમાં બેહાર્યા. હવે કે તમે મને સોટી બતાવી એટલે હું તમારો વણા નથી કરતો, પણ આ કે ચારે ભાઈનો ઝૂંપડા છે એ જેગવી દો અને માલ ઢોર બધાને ફૂંક મત દો, એ બહુ હેરાન કર્યા મને. અને દાદાને કહી દેજો મારા કમાઈના ઠીકરા બની જાય અને દાદાના કમાઈનો રૂપિયો. એ ફૂંક મારીને બધું જેગવી નાખ્યું. દાદાને ખબર પડી. દાદા કે ભાઈ હવે નથી કહું કે હાલ ના હાલ હવે હાલો, કે ઘરે કાંઈક નુકસાન થયું બહુ ભયંકર. તે આવ્યા તો આમ જો તો બધું સગે. અરે આ બધું શું કે? તો છોકરાને કઈ ન થયું થારું. એટલે આમ છોકરા નીકળ્યા બહાર કે દાદા આવ્યા, દાદા આવ્યા. તો છોકરા કે ઓલાએ બતાવ્યું સોટી ઓલા. અરે સોટી સોટી ગયા આગળ કે તમને કાંઈ નથી થયું ને? તો કે ના ના, કે અમને કાંઈ ન કર્યું. કે અમે એ કે તમે સોટી બતાવી એટલે તમને વાળા નથી કરતો, અને આ કે બધું શેગવી જાઓ. અને બીજું કાંઈ કીધું? તો કે હા. તો કે દાદાના કમાઈના રૂપિયા અને મારા કમાઈના ઠીકરા. તો કે એવું? તો કે એલા એકાદ બોરિયો ઠલવો હતો ખરા. ત્યાં બોરિયો ઠલવા ત્યાં કોકમાં રૂપિયો નીકળ્યા ને કોકમાં બે નીકળ્યા ને દાદાની કમાણીના. તે એમ કરતા કરતા પેલા કે ભૂત કમાવા નંબર તું જાય એની જેમ હતું, પાડા ઉપર માયા હાંકતા, તો એ માયા અત્યારે હોય તો સોનાનું મંદિર હોય, આટલી માયા ભેગી કરી. પણ પછી એ બાબરો ભૂત ત્યાંથી વયો ગયો. તે પછી દાદાએ કીધું કે ભાઈ કે હવે એનું જે હતું ત્યાં લગી રહ્યો આપણી પાસે. એ દાદાએ 12 વર્ષ ભૂતને રાખ્યો. સમજ્યા? જય વિરમ દાદા.
માનતાનું કાંઈ આપણે દાદાને માનતા?
હા, દાદાનું માનતાનું એવું છે કે અહીંયા બીડી હોપારીની વધારે માનતા થાય, ગાંઠિયા ઉધરસ થઈ હોય એટલે બીડી હોપારી માનો એટલે તરત સ્ટોપ. ગમે એવા ડૉક્ટરથી ન મટતો હોય તો આ દાદા મેટી દે. બહુ બીડી બાગસની બહુ માનતા આવે, બિસ્ટોલ છે, બીડી છે, બાગસ છે. પછી કોઈ બી આપણે શ્રદ્ધા હોય એ માની શકીએ, ગાંઠિયા, લાડવા, પેંડા, કોઈ બી વસ્તુ દાદાના અહીંયા જે વસ્તુ કાંઈ આપણા દિલથી માનો એ બધું દાદાએ અર્પણ કરે છે.
આપણે દાદા કાંગસિયામાં કઈ રીતે?
આ દાદા વિરમ દાદા ઇતિહાસમાં આમ લખ્યું છે મૂર્તિની અંદર, આમ કાંગસિયા સમાજ કહેવાય, પણ એ નીકળ્યા ને ત્યાંથી કાંઈ ધંધો નહોતો, એ ધંધા બાબતે કાંગસિયા બની ગયા, નકર અસલ રાજપૂત દાદા રાજપૂતમાંથી છે. તે એ દાદાનો ઇતિહાસમાં લખ્યું, મૂર્તિ ખાંભી ઉપર લખ્યું છે કે રાઠોડ મારવાડી અને ગુજર સુતારમાંથી આ દાદા અસલ રાજપૂતમાંથી, અને આમ કાંગસિયા કે કાંગસી બનાવી એમાં કાંગસિયા બની ગયા, નકર અસલ રાજપૂતમાંથી દાદા.